ટોરડામાં એકવાર ખુશાલે છોકરાઓને ભેગા કર્યા, ઘરની અંદર આવ્યા અને કહ્યું કે આ મોટી કોઠી લીપેલી છે તે આપણે ઉઘાડીએ, તેની અંદર એક ગોળનું મોટું માટલું છે તે આપણે કાઢીએ. ખુશાલ ભટ્ટના ઘેર 4 હાથ ઊંચી એક કોઠી હતી. જ્યારે છપૈયામાં અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ સર્વાવતારી ભગવાન શ્રી સ્વામિનારાયણનો જન્મ થયો ત્યારે આ કોઠીમાંથી ખુશાલ ભટ્ટ પોતાનો હાથ ખૂબ જ લાંબો કરી તેમાંથી ગોળનું માટલું બહાર કાઢ્યું અને ભગવાનના જન્મની ખુશાલીમાં સૌને ગોળ વહેંચ્યો. પછી ધૂન કરાવી, છપૈયામાં લાલ ભયો જય બોલો ઘનશ્યામ કી, ધર્મ ઘેરાનંદ ભયો જય બોલો ઘનશ્યામ કી. ત્યારથી ટોરડા મંદિરમાં ભગવાનને ગોળ ધરાવવાની માનતા મનાય છે. જ્યાં જ્યાં ગોપાળાનંદ સ્વામી રહ્યા ત્યાં ગોળની માનતા મનાય છે અને એવી આ પ્રસાદીની કોઠી છે અને એવું આ મહાપ્રસાદીનું ઘર છે.